નમસ્કાર.
નમસ્કાર.
આજે તારીખ 9/8/2024 થરાદ તાલુકાના લુણાલ ગામે આપણે આવેલા છીએ એક મગફળીના પ્લોટની વિઝિટમાં. અહીંયા મારી સાથે સરપંચ સાહેબ છે. કયું ગામ આપનું?
લોણાલ સાહેબ.
લુણાલ. શું નામ આપનું?
હીરાભાઈ રણછોડભાઈ પટેલ.
હીરાભાઈ રણછોડભાઈ પટેલ સરપંચ છે. પછી અહીંના એક વડીલ અને અનુભવી ખેડૂત છે, બીજા એક ખેડૂત મિત્ર છે.
વચલો
આ મગફળીમાં મેઘાકીટ આજથી કેટલા દિવસ પહેલા?
22 22 7.
22 દિવસ પહેલા 22/7ના રોજ મગફળીમાં મેઘાકીટ વાપરેલી હતી. હવે સરપંચ સાહેબ, તમને આમાં ચોખ્ખો ડિફરન્ટ જોવા મળે છે?
ચોખ્ખો ચોખ્ખો દેખાય છે. પેલી બાજુ ભાળો ઝેણી મગફળી છે, આ બાજુ છે આ એ હાવ બિલકુલ ઝેણી છે અને ખૂબ સરસ રિઝલ્ટ છે.
હા, બરાબર. તો મેઘાકીટનું કહી શકાય એમ નરી આંખે જોઈ શકાય ભાઈ 100% પરિણામ મળ્યું છે, બરાબર ને?
હા, 100% પરિણામ છે, 100% ચોખ્ખું દેખાય છે.
હા, કે જે મેઘાકીટ વાપરી છે ભાગની અંદર મગફળી એકદમ ગ્રીનરી એની,
હવે એકદમ છે, આખી લાઈટ અલગ દેખાય છે બે.
હા, પછી એની ફૂટ વધારે છે, ડારી જાડી છે,
હવે ફૂટે વધારે છે. હા, ડાળી જાડી છે. આ તો આ બાજુ બિલકુલ અજાણી છે.
બરાબર, મોડી છે, ટૂંકમાં નાની છે મગફળી, પીરી પડેલી છે, બરાબર ને?
હો, મળે છે. હવે હવે છે ને, છે.
શું કહી શકો તમે પરિણામ?
પરિણામ એકદમ 100% હાસું છે.
બરાબર,
એમના લીધે જાણી છે આર્ય એકદમ વિકાસ છે એનો
વિકાસમાં છે, ગ્રોથ સારો છે કે જે મેઘાકીટ વાપરેલી છે. શું આપનું શું કેવું થાય છે? ચોક્કસ રિઝલ્ટ મળ્યું છે ને મેઘાકીટ?
ચોક્કસ ચોક્કસ રિઝલ્ટ છે, એમ ચોખ્ખો દેખાઈ ગયો છે.
બરાબર. અને આ જે ખેડૂત છે કે જેમના ખેતરમાં આપણે મેઘાકીટનો વપરાશ થયેલો છે, આવો તમે નજીક, કેવું કેવું થાય છે તમને રિઝલ્ટ બાબતમાં?
હવે
આ રિઝલ્ટ બાબતમાં બહુ સારું, બહુ સારું છે એકદમ.
બહુ સારું.
આ બાજુ પીળી છે અને આ બાજુ જે છંટાવ કર્યો કે નહીં એ પૂરી ઘેરાવમાં છે અને વિકાસમાં બહુ સારી છે.
તો meghakit
અને આ વપરાય, meghakit વપરાય, વપરાય સાહેબ,
વપરાય વપરાય.
તો બરાબર
ફૂલ રિઝલ્ટ છે. ડેમો કરીએ તો એ ભાઈ ફેરે લાવીને થોડીક પીળી બાજુ છે એ બાજુ છંટાવ કરવાનો છે, લાવવાનો છે.
બરાબર બરાબર.
હા સાહેબ.
અચ્છા, તો
ખરેખર બધા ખેડૂતોને વાપરવું પડે સાહેબ મેં એ એવો રિઝલ્ટ છે, દરેક ખેડૂતને વાપરવું પડે એમ.
બરાબર. અચ્છા, દરેક ખેડૂત વાપરે એવું રિઝલ્ટ.
આ ચોખ્ખું દેખાય છે.
બરાબર બરાબર.
અમે સરપંચ પણ મને ઈચ્છા થાય છે, મેં આ પેલો એ જોયો તો વિડીયો, આજ તો આ જાતે જ જોવો છો.
મેઘાકીટ નાખો. બરાબર બરાબર. પેલા મગફળી હાવ નાનકી હતી.
હવે નાની હતી અને આ તો એકદમ રિઝલ્ટ સારો છે.
બરાબર
કેટલો વિકાસ કર્યો છે, કોઈ જબરદસ્ત છે.
બહુ વિકાસ સારો, ડાળી બહુ સારો.
બરાબર.
હવે
ટૂંકમાં ખેડૂત મિત્રો, મેઘા કીટની એક બેગની અંદર 6 અલગ અલગ ખાતરો આવે છે. એ 6 ખાતર થઈને પાકને જરૂરી લગભગ બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જેથી કરીને કોઈ પણ પાકનો સર્વાંગી વિકાસ થાય છે. એનું પરિણામ આજે આપણે આ ખેતરની અંદર જોઈ રહ્યા છીએ.
હા, ચોખ્ખો દેખાય છે હવે.
ઓકે, ધન્યવાદ, thank you.
ધન્યવાદ.